જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, મગફળીનું થ્રેસર વેચી દેવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ થ્રેસર આપી દેવાનું છે. 2022નું મોડલ છે આ થ્રેસરનું. તમે થ્રેસરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. સાચવેલું થ્રેસર છે. Company colour Geeta engineering workers જસદણનું બનાવટીનું આ થ્રેસર જોવા મળે છે. સાવ ઓછી કિંમતમાં જ થ્રેસર આપી દેવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, થ્રેસર વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આ થ્રેસર ક્યાં જોવા મળે, તેની કિંમત, તેમનો નંબર માલિકનો, તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે આ થ્રેસર જોઈ રહ્યા છો, ગીતા એન્જિનિયરિંગ વર્કર્સ જસદણની બનાવટીનું ગીતા થ્રેસર જોવા મળે છે. મગફળી, ચણા બધી જ જરસવ બધી જ આમાં પાક નીકળી જશે તેવું આ થ્રેસરના માલિક જણાવે છે. મગના માલિક જણાવે છે મગફળીનું થ્રેસર વેચવાનું છે, ગીતા થ્રેસર છે. મિત્રો, 2022નું મોડલ. કિંમત વિશેની વાત કરી દઉં તો આ થ્રેસરની કિંમત 1,41,000 રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. તમારે જો આ થ્રેસર ખરીદવાની ઈચ્છા હોય, થ્રેસર ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો પાલીતાણા તાલુકાના ઘેટી ગામમાં તમને આ થ્રેસર જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો, થ્રેસર ખરીદી શકો છો.
શકો છો.
આ કિશનભાઈ પાસે તમને ઘેટી ગામમાં કિશનભાઈ પાસે તમને આ થ્રેસર જોવા મળી રહેશે. ગીતા થ્રેસર ફૂલ જવાબદારી સાથે થ્રેસર વેચવાનું છે. મિત્રો, આ કિશનભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને કિશનભાઈનો નંબર મળી રહેશે. કિશનભાઈનો નંબર 9623 02052 તે કિશનભાઈનો નંબર છે. તમે કિશનભાઈને ફોન કરી શકો છો અને થ્રેસર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. 2022નું મોડલ ગીતા કંપનીનું થ્રેસર જોવા મળે છે. ફૂલ જવાબદારી સાથે આ થ્રેસર વેચવાનું છે. સાચવેલું ચોખ્ખું થ્રેસર, કાટ કે સડો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે અને સાવ ઓછું ચલાવેલું થ્રેસર જોવા મળી રહેશે. મિત્રો, તમારે પણ જો આ કોઈ પણ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.